હેલો મિત્રો, હું છું Akshar Auto કન્સલ્ટ મહુવાથી. આજે હું તમારી માટે સરસ મજાની એચએફ ડિલક્સ લઈને આવ્યો છું, જે બે હજાર બાવીસનું મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી છે. એન્જિન કંપની ફિટિંગ છે, બંને મિરર લાગેલા છે. ગાડીમાં કાંઈ ઘટે નહીં હો મિત્રો. આગળના પંખાથી લઈને પાછળના પંખા સુધી ઓરિજિનલ ગાડી છે. જોઈ શકો છો મિત્રો, ફર્સ્ટ ઓનરની ગાડી, સેલ્ફ શરૂ, આખી ગાડી ઓરિજિનલ, પાછળનું ટાયર નવું, જીજે વન જીરો નવસો છન્નું અને ફર્સ્ટ ઓનરની ગાડી છે. જોઈ શકો છો મિત્રો, કંપની ફિટિંગ એન્જિન, એન્જિનમાં એક ડાઘ નહીં મિત્રો. નવી ગાડી જોડાવી હોય ને એવી ગાડી છે, પેટી ગાડી. માત્ર ને માત્ર ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે ગાડી, ખાલી ચોત્રીસ હજાર કિલોમીટર ફરેલી ગાડી છે. જોઈ શકો છો મિત્રો. આ ગાડી લેવા વખતે Akshar auto consult, Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર પંચાણું. જો તમે અમારા પેજમાં નવા હો તો અમારા પેજને ફોલો કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને શેર કરો, તો દરરોજ નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. Thank you.